રાજપીપળાની રિક્ષાચાલકની દીકરીનું ગૌરવ, 18 વર્ષીય પ્રીતિ વસાવાએ નેશનલ ગેમ્સમાં જિમ્નાસ્ટિક્સમાં બ્રોન્ઝ મેડલ જીત્યો. દેહરાદૂનમાં યોજાયેલી 38મી રાષ્ટ્રીય ખેલ સ્પર્ધામાં ગુજરાતની દીકરીએ ઇતિહાસ રચ્યો છે. રાજપીપળાના રિક્ષાચાલકની પુત્રી પ્રીતિ મહેશ વસાવાએ જિમ્નાસ્ટિક્સની ટ્રેમ્પોલિન ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ મેળવી નર્મદા જિલ્લા અને ગુજરાતનું નામ રોશન કર્યું છે. 18 વર્ષીય પ્રીતિ ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળ સંચાલિત પુરાણી વ્યાયામ શાળામાં કોચ ગૌરીશંકર દવે અને તેજસ દિલીપચંદ્ર પટેલ પાસેથી તાલીમ મેળવી રહી છે. 28 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી 2025 દરમિયાન યોજાયેલી આ સ્પર્ધામાં દેશભરના 35 રમતોના ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં ગુજરાતના 30થી વધુ ખેલાડીઓ સામેલ હતા. આદિવાસી સમાજની આ દીકરીએ સૌપ્રથમ ક્વોલિફાઇંગ રાઉન્ડમાં સાતમો ક્રમ મેળવ્યો હતો અને ફાઇનલમાં આઠ ખેલાડીઓ વચ્ચે શાનદાર પ્રદર્શન કરી બ્રોન્ઝ મેડલ જીત્યો. ઉલ્લેખનીય છે કે પ્રીતિએ સુરત ખાતે યોજાયેલી સિનિયર નેશનલ જિમ્નાસ્ટિક ચેમ્પિયનશિપમાં સાતમો ક્રમ મેળવી દેહરાદૂન સ્પર્ધા માટે ક્વોલિફાય થઈ હતી. આ સિદ્ધિ સાથે પ્રીતિએ સાબિત કર્યું કે પ્રતિભા અને મહેનત થકી કોઈ પણ મુકામ હાંસલ કરી શકાય છે અને આજે રાજપીપળા નગરમાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું અને એમની જીતની ખુશીમાં ડીજે સાથે રેલી કાઢવામાં આવી અને એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા. Reporter Ravi Saiyed, Tahelka news, Rajpipla.
The state of Kerala. All right, starting with women's trampoline gymnastic category, the winner of the bronze medal representing the state of Gujarat. Please put your hands together for Preeti Maheshbhai Vasava. I would now request Mr. Sukhwinder Singh Saini ji to kindly present the medal to the winner. Thank you so much, sir. Now requesting Mr. Sandeep Kumar ji to kindly present the souvenir.